ઓહ, અનર્થ થશે. આ આ અનર્થની એંધાણી છે.
ઇન્દ્રદેવ, આમ અચાનક અનર્થની એંધાણી?
હે ઇન્દ્રદેવ, હા તે કેવી આપત્તિ!
ચંડ અને મુંડ નામના બે લોહી પીપાસુ દૈત્યો યુદ્ધના આશયે આપણી તરફ ધસમસતા આવી રહ્યા છે.
આપ તો દેવ છો, ઇન્દ્રલોકના સ્વામી છો, બંને રાક્ષસોને હણી શકો છો.
હું દેવ છું, પણ દેવોના દેવ મહાદેવના વરદાનથી એ બંને દૈત્યો રક્ષિત છે. યુદ્ધ કરીએ તો પણ આપણી જીત નહીં થાય.
ઇન્દ્રદેવ, ક્યાં છે દેવી ઇન્દ્રાણી?
આજે અમે દેવી ઇન્દ્રાણી સાથે ઇન્દ્રલોક છીનવવા આવ્યા છીએ.